ચલો, હલો, નમસ્કાર, good afternoon my dear friends. સ્વાગત છે તમારું આપણી Career247 Gujaratની ડિજિટલ પ્લેટફોર્મ ચેનલ ઉપર. અને આજે આપણે આની અંદર ખાસ જે છે એક જોવા જઈ રહ્યા છીએ બહુ મહત્વનો લેક્ચર, બરાબર છે? ચલો, અવાજ આવી રહ્યો છે, દેખાઈ રહ્યું છે બધા જ ને? એક જોરદાર તમારા માટે જે છે એ શું આવ્યું છે, અપડેટ આવી છે. ઓકે, દેખાઈ રહ્યું છે બરાબર? મને પણ અહીંયા જોઈ લીધું છે, અવાજ બરાબર આવી રહ્યો છે. તો તમારા માટે એક બહુ મહત્વના ન્યૂઝ છે. ગુજરાત પંચાયત ભરતી સેવા મંડળ કે સેવા પસંદગી મંડળ, એટલે કે Gujarat Panchayat Service Selection Board જે GPSSB છે, બરાબર છે, એના દ્વારા ઘણા બધા હમણાં ડિટેઇલ્ડ સિલેબસ તમને આપવામાં આવ્યા છે, એટલે વિગતવાર અભ્યાસક્રમ આપવામાં આવ્યો છે. એની અંદર તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક અને જે કહેવામાં આવે કે મુખ્ય સેવિકા, આ બધા મેઇન મેઇન છે. હવે સૌથી પહેલા તમે જોવા જાઓ તો ગુજરાતની અંદર હમણાં હમણાં દિવ્યાંગ ભરતીની ખાસ ઝુંબેશ ચાલી છે. તો આ ઘણા સમયથી GPSSB દ્વારા રેગ્યુલર ભરતી પણ ઓછી આવી હતી અને દિવ્યાંગની સૌથી પહેલા આવી છે, પણ એની અંદર સિલેબસ બધા માટે સમાન રહેશે. તો તમે જો આગળ કોઈ પણ મોટી એવી ભરતી જે પંચાયત સેવા પસંદગી મંડળની હોય એ ભરવાના હોય તો પ્રોબેબલી બહુ મોટી શક્યતા છે કે જે આ લોકો માટે, એટલે કે દિવ્યાંગ ભરતીની ખાસ ઝુંબેશ માટે જો તલાટીકમ મંત્રીનો આ સિલેબસ તમને હું આજે બતાવું છું તો એ તમારા રેગ્યુલર માટે પણ આવશે, એ આ જ હશે. એટલે આ બહુ મોટી વાત છે, બરાબર છે? ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા 14મા નંબરની જાહેરાત ગ્રામ પંચાયતની અંદર 238 જગ્યાઓ માટે પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત મંત્રી, તલાટી કમ મંત્રી, બરાબર છે, એના માટેની તો 6 નવેમ્બરના રોજ આપણને, એટલે કે ગઈકાલે આના બધા શું આવ્યા છે તમે જોઈ શકો છો, એમ સિલેબસ આવ્યા છે. તો તમે આની અંદર જુઓ, જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ. એટલે સૌથી પહેલા તો જનરલ અવેરનેસ એટલે શું? એની અંદર મેથ્સ અને રિઝનિંગ જેવું આવી શકે, બરાબર છે? જનરલ અવેરનેસ એટલે કે સામાન્ય જાગરૂકતા અને જનરલ નોલેજ એટલે સામાન્ય જ્ઞાન. તો આની અંદર તમે જોવા જાઓ તો સૌથી પહેલા આ 50 માર્કનો પોર્શન હશે. કેટલા માર્કનો? 50 માર્કનો. અને એની અંદર તમને આપી દીધું છે કે 50માંથી તમારા જનરલ મેન્ટલ એબિલિટીમાં એજ રિલેટેડ એટલે કે ઉંમર સંબંધિત જે છે એ પ્રશ્નો હશે, લોહી સંબંધિત એટલે કે બ્લડ રિલેટેડ હશે અને તાર્કિક અંક ગણિત એટલે કે લોજિકલ ક્વેશ્ચન હશે. આ ત્રણ હશે.
બરાબર છે, કે ભાઈ આની ઉંમર આ છે તો આની ઉંમર કેટલી, બરાબર. બ્લડ રિલેશન, ફલાણા ભાઈ જે છે એ ફલાણાના પપ્પા હોય, એમના ફલાણા આ હોય, અને એની અંદર જે છે તમારે રિલેશન શોધવાનો હોય. અને બાકી હોય તાર્કિક અંક ગણિત, બરાબર છે. જો આટલા શિયાળ સિંહ છે, જો આટલા વાઘ ચિત્તા છે, તો કેટલા ટકા વાઘ આની અંદર સિંહ હોવાના પ્રમાણ છે. આવા બધા લોજિકલ ક્વેશ્ચન પણ તમે જોયા હશે. એટલે તમે જેની અંદર પોતાનું તર્ક એટલે કે બુદ્ધિ લગાવીને એને સોલ્વ કરી શકો એવા આની અંદર આવી જશે. બીજો પાર્ટ આ જ જનરલ અવેરનેસ અને મેન્ટલ એબિલિટીમાં કયો છે? બીજો પાર્ટ આની અંદર જ જે છે એ તમે આગળ જોઈ શકો છો એમ આ history of India and history of Gujarat. ગુજરાતના રાજવંશ, એની અંદર મૈત્રક, સોલંકી અને વાઘેલા વંશ. 1857નો ભારતનો સ્વતંત્ર સંગ્રામ ઉદ્ભવવાનું કારણ, એનું સ્વરૂપ, પરિણામ, મહત્વ, ગુજરાતની અંદર ખાસ એની અંદર સંદર્ભ લેવાનો છે. 19મી સદીમાં ભારત ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારાઓ, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારો, મહાત્મા ગાંધીજીના એકાદશ વ્રતો, 11 મહાવ્રત, રચનાત્મક કાર્ય હિન્દ સ્વરાજ, સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના દેશી રાજ્યોનો આઝાદી પછી વિલીનીકરણની ઘટના અને મહાગુજરાત આંદોલન. ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં વધારે પડતું તમારું ઇતિહાસ પૂછશે અને મોડર્ન હિસ્ટ્રી વધારે છે. ગુજરાતના મૈત્રક, સોલંકી અને જે કહેવામાં આવે કે વાઘેલા વંશ છે એ ત્રણ પૂછાશે ડાયરેક્ટ. પછી 1857ની જેટલી પ્રમુખ ઘટનાઓ છે ખાસ ગુજરાત સાથે જોડાયેલી એ પૂછાશે. એના બાદ આવશે કલ્ચર. આ કલ્ચર પણ તમારું જે છે તમે જોઈ શકો છો, બરાબર છે. કલ્ચર બરાબર 17 માર્ક ને 19 માર્ક ને બધા માર્ક એની અંદર આપેલા છે. ઓકે, તો તમે અહીંયા જોઈ શકો છો એમ, બરાબર, જે તમારા આ હિસ્ટ્રી આવી ગયું, જનરલ મેન્ટલ એબિલિટી આવી ગયું, પછી કલ્ચર આવ્યું. કલ્ચરની અંદર ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, એમાં કળા, સાહિત્ય, સંગીત, શિલ્પ, સ્થાપત્ય, ગુજરાતના મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક, પરંપરાઓ, ગુજરાતની લોકનાટ્યકળા ભવાઈ, ગુજરાતનું સાહિત્ય, એની સંસ્થાઓ, એના સંગ્રહ સ્થાનો, પુસ્તકાલય, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. એના બાદ ભૂગોળ. તો ભૂગોળ જેમ આવતી હતી એમ જ સામાન્ય ભૂગોળ, ભૌતિક ભૂગોળ અને ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળ. એટલે કે ગુજરાતની અંદર 2011ની વસ્તી પ્રમાણે જમીન કેટલી છે, બરાબર છે, લોકોની આ વયના લોકો કેટલા છે, આ વયના લોકો કેટલા છે, ક્યાં સૌથી વધારે, બરાબર છે, જમીન વાઇઝ લોકો વધારે છે, કયા જિલ્લામાં વધારે છે. તો આ વસ્તીની ઘનતા, વસ્તીની વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, વ્યવસાયિક સંરચના, અનુસૂચિત જાતિ, જનજાતિ, એસસી એસટીની વસ્તી, બરાબર, વસ્તીનું વિતરણ, આ બધું એમાં આવે છે.
ભૌતિક ભૂગોળમાં ભારત ગુજરાતનું ભૂપૃષ્ઠ, મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, જ્વાળામુખી, ભૂસ્ખલન, આ બધું એની અંદર આવે છે, બરાબર, ભૌતિકમાં. અને સામાન્ય ભૂગોળમાં સૂર્યમંડળ છે, પૃથ્વીની ગતિ છે, મુખ્ય ભારતમાં ભૂમિ સ્વરૂપો કયા જોવા મળે, વાતાવરણ, આબોહવા, મહાસાગર, દરિયાઈ અને ખંડીય સંસાધનો. એટલે આ ભૂગોળ, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને જનરલ એબિલિટી એ તમારું 17 માર્કનું, 4 થઈને 17 માર્કનું. પછી પાંચમું આવે છે સ્પોર્ટ્સ, રમત ગમત, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતો, સ્પર્ધાઓ, રમતવીરોનું યોગદાન. એના બાદ તમારું જે છે એ તમે જોવા જાઓ તો પોલિટી એટલે કે બંધારણ, બંધારણની અંદર પણ આટલું બધું છે. ભારતીય બંધારણનો ઉદ્ભવ કઈ રીતે થયો, એનો વિકાસ, લાક્ષણિકતા, અમુક મૂળભૂત અધિકારો, ફરજો, માર્ગદર્શક સિદ્ધાંતો, અગત્યના બંધારણીય સુધારા, કટોકટીને લગતી મહત્વની જોગવાઈ, સંઘ અને રાજ્યના કાર્યો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના એની જવાબદારી, સંસદ, રાજ્ય વિધાનમંડળ, માળખું, કાર્ય સત્તા, વિશેષ અધિકાર, સમવાય તંત્રને લગતી બાબતો. આ બધું શેમાં આપેલું છે ખબર છે? જીસીઆરટીમાં આપેલું છે. આ બધું જીસીઆરટીમાં આપેલું છે. ભારતમાં ન્યાયપાલિકા ધોરણ 6 થી 10 નું જોવો તો એ આવી જાય આ બધું. બંધારણીય સંસ્થા, વૈધાનિક, નિયમનકારી, અર્ધ ન્યાયિક સંસ્થા, સ્થાનિક સરકાર, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિ અને કાર્યક્રમો અને આરટીઆઈ એક્ટ, બરાબર છે. તો પહેલા આપણે જોયા ચાર: ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ અને જનરલ એબિલિટી 17 માર્કનું, સ્પોર્ટ્સ એટલે કે રમતગમત, બંધારણ, પંચાયતી રાજ અને ગુજરાત રાજ્યની વિવિધ યોજનાઓ, આ બધું 19 માર્કનું. 17 દુ 34 અને 2 થઈ ગયા 36. બાકીના વૈધા તમારા કેટલા માર્ક? 14 માર્ક. તો પહેલા 17 માર્કમાં 4 વિષય, પછીના 19 વિષયમાં રમતગમત, ભૂગોળ, પંચાયતી રાજ અને યોજનાઓ એ બીજા 4 વિષય. પછી તમે જુઓ છો પંચાયતી રાજમાં એનો ઇતિહાસ, એની સમિતિઓ, કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ, તો આ 19 માર્કનું. પછી આવે ભારતનું અર્થતંત્ર, સ્વતંત્રતા પૂર્વે, સ્વતંત્રતા બાદનું, અત્યાર સુધી થયેલા વિવિધ સુધારાઓ, આયોજન પંચ અને નીતિ આયોગ. નીતિ આયોગ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. કૃષિ ક્ષેત્ર, મુખ્ય પાકો ગુજરાતમાં અને ભારતમાં કયા કયા લેવામાં આવે છે, જીસીઆરટીમાં આપેલા જ છે. સિંચાઈ પદ્ધતિઓ કઈ કઈ સિંચાઈ દ્વારા આપણે પાકો લઈએ છીએ, કૃષિ ક્ષેત્ર સાથે બીજી યોજનાઓ કઈ સંકળાયેલી છે, કૃષિ અને એમાં આવતી ટેકનોલોજી કઈ છે. હમણાં જ આપણા 2025માં જે કૃષિની અંદર જેમણે હરિયાળી ક્રાંતિ લાવ્યા છે MS Swaminathan, અને જેમણે પહેલો વિશ્વનો વર્લ્ડ ફૂડ પ્રાઇઝ મેળવ્યો છે, એમનું નિધન ગયા કે એની પહેલાના વર્ષે થયું, આ વર્ષે એમના 100 વર્ષ પૂર્ણ થયા. તો આ બધું એમને લગતું આવે. કૃષિ સાથે સંકળાયેલી ઔદ્યોગિક પ્રવૃત્તિઓ. આપણા ગુજરાતના રાજ્યપાલ છે તો એ કેવી ખેતી? સજીવ ખેતી એટલે કે કુદરતી ખેતીના હિમાયતી છે, બરાબર. ભારતીય અર્થતંત્રનું આંતરમાળખું, હવાઈ મથકો, ઉર્જા, બંદરો, રેલવે, ટેલિકોમ્યુનિકેશન, આ બધી સંસ્થાઓ એની અંદર આવશે. અને ભારતની અંદર કર પદ્ધતિ, જાહેર ખર્ચ, દેવું, ખાદ્ય અને સહાય, આરબીઆઈ ને એ બધું એની અંદર આવશે. તો આ અર્થતંત્ર થઈ ગયું તમારું.
એના સિવાયનું વિજ્ઞાન થઈ ગયું અને એના સિવાયનું કરંટ અફેર્સ થઈ ગયું, એ આવશે 14 માર્ક. અર્થતંત્ર, વિજ્ઞાન અને કરંટ અફેર્સ. અને કરંટ અફેર્સ એવું છે ને કે અર્થતંત્રની અંદર જે નવું નવું આવે એ કરંટમાં આવે, વિજ્ઞાનમાં નવી નવી શોધો થાય એ કરંટમાં આવે. એટલે 14 માર્કની અંદર કરંટ અફેર્સનો પોર્શન વધારે હોઈ શકે છે. આમાં કોઈ જ જગ્યાએ એવું નથી કીધું કે ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, તમારું ભૂગોળ અને જનરલ એબિલિટી એમાંથી કેટલા માર્કનું શું પૂછાશે. 4 વિષયના ખાલી 17 માર્ક. ભૂગોળ, બંધારણ, પંચાયતી રાજ અને પછી આપણે જોયું, બરાબર છે, ભૂગોળ, બંધારણ, પંચાયતી રાજ અને યોજનાઓ, એ 19 માર્કનું. એના બાદ તમે જોયું અર્થતંત્ર, બરાબર છે, જીકે અને કરંટ અફેર્સ, એ ખાલી 14 માર્કનું. એના બાદ Gujarati language and grammar, Gujarati ભાષા અને વ્યાકરણ 20 માર્કનું. એની અંદર રૂઢિપ્રયોગ, કહેવત, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી, લેખન શુદ્ધિ, સંધિ જોડો કે છોડો, સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી, એ 20 માર્કનું. ઇંગ્લિશ તમારું 20 માર્કનું. Tense, active voice, passive voice, narration એટલે કે ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ, બરાબર છે, સેન્ટેન્સના ટ્રાન્સફોર્મેશન્સ, આર્ટિકલ અને ડિટરમાઇનર્સના યુઝ, એડજેક્ટિવ્સ, વિશેષણ, પ્રપોઝિશન અને કન્જક્શન્સના use, verbs, adverbs, nouns, pronouns, idiomatic એક્સપ્રેશન્સના use, synonyms, antonyms, સમાનાર્થી, વિરોધાર્થી, બરાબર, વન વર્ડ શબ્દ સબસ્ટિટ્યુશન્સ એટલે શબ્દ સમૂહ માટે એક શબ્દ, affixes, word that cause confusion like homonyms and homophones, બરાબર છે. તો આ બધું તમારું 20 માર્કનું છે. પછી ગણિત આવશે જનરલ, એના 11 છે. સંખ્યા પદ્ધતિ, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર, પ્રમાણ, ભાગીદાર, સમય અને કાર્ય, સમય, ઝડપ, અંતર, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ, સંભાવના, ક્ષેત્રફળ અને ઘનફળ. 10. 14 વિષય અને 100 માર્ક. કેટલા વિષય? યુપીએસસી કરતાય આગળ 14 વિષય અને 100 માર્ક. યુપીએસસી તો જે કહેવામાં આવે ને કે તમારા 8 વિષય નક્કી કરેલા છે, એમાંથી 200 300 માર્કનું પૂછે છે. 14 વિષય અને 100 માર્ક, બરાબર છે. એટલે જબરું છે ભાઈ આ, બરાબર. જેમને પણ પરીક્ષા આપવાની હોય આટલી તૈયારી રાખવાની છે. કેટલી? આટલી તૈયારી રાખવાની છે. ક્લિયર વાત? ઓકે. તો આ એક ખાસ ધ્યાનમાં રાખી લેજો. ઓકે, બરાબર છે. હવે એક બહુ મહત્વની વાત કે જો તમે આ તૈયારી તો કરતા જ હોવ, પણ સાથે સાથે તમે જો આ દુનિયા સાથે જોડાયેલા હોવ, એટલે કે આ દુનિયા સાથે તમે પોતાના પગ આગળ લઈ જવા માંગતા હોવ, તો તમારા માટે એક જોરદાર કોર્સ Career247 દ્વારા આપવામાં આવેલો છે. એ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને પાવર્ડ બાય પીડબ્લ્યુસી, બરાબર છે. તો પીડબ્લ્યુસી ના 116 કલાકના લાઈવ લેક્ચર, બરાબર છે? 26 કલાકના PwC project, mentorship, guest lecture, low code no code AI solution, 12+ Gen AI tools, 15 mini project, capstone project, 2 PwC powered project, નાસકોમનું અને પીડબ્લ્યુસીનું સર્ટી તેની અંદર તમને મળે છે, બરાબર? તો તમે આની અંદર જોઈને ચેટ બોક્સમાં લિંક આપેલી છે, બરાબર છે? બ્રોશર ડાઉનલોડ કરી શકો છો. ત્યાં જઈને વધારે માહિતી તમારે લેવી હોય તો એ તમે લઈ શકો છો. ક્લિયર છે આટલી માહિતી? બરાબર છે? ક્લિયર છે આટલી માહિતી? ઓકે, તો આ એક તમને જોરદાર પીડબ્લ્યુસી પ્રોજેક્ટ અને સાથે સાથે એનું સર્ટી મળે છે, નાસકોમનું મળે છે. વધારે માહિતી તમારે સામેથી જો કોઈને પૂછવું હોય તો અહીંયા કોલ બેકનો રિક્વેસ્ટનો ઓપ્શન છે. બ્રોશર ડાઉનલોડ કરી શકો છો, એક્સપ્લોર કોર્સ કરી શકો છો, ઓલ પ્રોગ્રામમાં જઈને જોઈ શકો છો, બરાબર? અને બાકી તલાટી માટે આ આવ્યું છે, એવી જ રીતે જેમ તલાટીનું આવ્યું છે એવી રીતે જુનિયર ક્લાર્કનું અને મુખ્ય સેવિકાનું પણ આવ્યું છે. તો એમ તમને જે છે હું તમને બતાવી દઈશ કે કઈ રીતે કરવાનું છે. ક્લિયર છે? ઓકે, તો આ જે માહિતી તમને આપવાની હતી એ મેં આપી દીધી છે. બાકીની આપણે માહિતી જે છે એ હવે નેક્સ્ટ એક 5 વાગે લેક્ચર છે એમાં જુનિયર ક્લાર્કનું, 8 વાગે એક લેક્ચર છે એમાં મુખ્ય સેવિકાનું આપણે ખાસ શું જોઈશું, જે સિલેબસ આવેલો છે એ જોઈ લઈશું. તમારે કોઈને કાંઈ બીજી માહિતી પૂછવી હોય તો તમે મને પૂછી શકો છો, બરાબર છે? બીજી માહિતી કોઈ કાંઈ પૂછવી હોય તો પૂછી શકો છો. ક્લિયર? ઓકે, હા, જય હિન્દ, જય Bharat, very good afternoon dear. Okay, બરાબર છે ને? તો અહીંયા આપણે તમારી પાસે જે છે વર્ગ 3નું GPSSB નો સિલેબસ તમને બતાવી દીધો છે અને આ જે નેક્સ્ટ તમારી ભરતી હશે એમાં પણ સેમ રહેવાની બહુ મોટી શક્યતાઓ છે, બરાબર? બહુ એટલે બહુ વધારે અને મોટી શક્યતાઓ છે. તો આ તમને એની અંદર બહુ કામ લાગવાનું છે. તો all the best to all, જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે એમને પણ, જે આવનારી તમામ ભરતીઓની તૈયારી કરે છે એમને પણ, બરાબર છે? મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી હું તમારી રજા લઉં અને મળીએ 5 વાગે. જય હિન્દ, જય ભારત.